સરકારશ્રીના કરુણા અભિયાન 2025 અંતર્ગત SM Dabhor, નાયબ વન સંરક્ષક શ્રી, અરવલ્લી વન વિભાગ અને SD Patel, નાયબ વન સંરક્ષક શ્રી, સામાજિક વનીકરણ વિભાગ, સાબરકાંઠા, હિંમતનગરના માર્ગદર્શન મુજબ આજ રોજ તારીખ 11/1/2025ના દિવસે વિસ્તરણ અને ક્ષેત્રીય રેન્જ મેઘરજના સ્ટાફ દ્વારા રેલી કાઢવામાં આવી. તે અંતર્ગત કરુણા અભિયાન અને પક્ષીને સારવાર તેમજ બચાવ પ્રવૃત્તિના બેનરો સાથે રેન્જ કચેરીથી મેઘરજ ગામમાં રેલી કાઢી. રેલીનું આયોજન વિસ્તરણ તેમજ રેન્જના ફોરેસ્ટ ઓફિસર અધિકારી શ્રી MJ Domda તથા નોર્મલ રેન્જના ફોરેસ્ટ ઓફિસર અધિકારી શ્રી JK ડામોરના માર્ગદર્શન હેઠળ આયોજન કરી વિસ્તરણ અને ક્ષેત્રીય રેન્જના કર્મચારીશ્રીઓ તેમજ રોજમદારો જોડાયા હતા. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
તારીખ 11/1/2025ના રોજ મહેરબાન નાયબ વન સંરક્ષક અરવલ્લી વન વિભાગ તેમજ મહેરબાન નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણ વિભાગ સાબરકાંઠાના સહયોગથી સીધા માર્ગદર્શન હેઠળ ક્ષેત્રીય રેન્જ મેઘરજ તેમજ સોશિયલ ફોરેસ્ટ્રી રેન્જ સામાજિક વનીકરણ વિભાગ મેઘરજ રેન્જના સંપૂર્ણ સ્ટાફ દ્વારા આજે કરુણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવેલું, જેમાં મેઘરજ તાલુકાની અંદર બજારમાંથી અહીંયા રેન્જ ઓફિસથી રેલીનું કાઢી પીસીએન હાઈસ્કૂલ તેમજ મામલતદાર કચેરી સુધી આયોજન કરેલ, જેમાં સવારમાં વહેલા જ્યારે પતંગ ન ઉડાડવા માટે અને સાંજે સાંજના સુમારે પતંગ ન ઉડાડવા માટે ગામ લોકોને અપીલ કરવામાં આવી.